Hello friends, welcome to Tembo's kitchen. હું આજે તમારી સાથે એક સબ્જીની એટલે કે એક શાકની રેસીપી શેર કરવાની છું. આપણા ઘરે રોજ એકના એક શાક બનતા હોય છે અને આપણે કંટાળી જઈએ છીએ એકના એક શાકથી. તો હું આજે તમારી સાથે એક મસાલા ભીંડીની રેસીપી શેર કરવાની છું. ઘણા લોકો ભરેલા ભીંડાનું શાક બનાવતા હોય છે, પરંતુ ભરેલા ભીંડા બનાવવામાં ખૂબ જ ટાઈમ જતો રહે છે. આ મસાલા ભીંડી ભરેલા ભીંડાની જેમ જ ટેસ્ટી હોય છે અને આ મસાલા ભીંડીને બનાવવામાં ખૂબ ઓછો ટાઈમ લાગે છે અને ફટાફટ બની જાય છે. તો ચાલો જોઈ લઈએ કેવી રીતે બનાવીશું મસાલા ભીંડી. મસાલા ભીંડી બનાવવા માટે મેં અહીંયા પાંચસો ગ્રામ ભીંડા લઈ લીધા છે. મેં ભીંડાને સરસ ધોઈને લૂછીને કોરા કરી લીધા છે. હવે આપણે એને સમારી લઈશું. તો મેં અહીંયા આજુબાજુથી ડીંટા એના કાપીને આવી રીતે ઊભી ચીરી કરીને આપણે એને કટ કરવાના છે. આને કટ કરવામાં પણ ટાઈમ બહુ જ ઓછો લાગે છે, વાર નથી લાગતી. તો આવી રીતે હું ભીંડાના બે ભાગ કરીને એને કાપી લઈશ. આ મારી પાસે ભીંડા નાના છે, જો તમારી પાસે મોટા ભીંડા હોય તો તમારે એના ચાર ટુકડા કરવાના, વચ્ચેથી કાપીને એના ચાર ટુકડા કરી લેવાના. તો હું આવી રીતે બધા જ ભીંડાને સમારીને તૈયાર કરી લઈશ. ભીંડા સમાર્યા પછી આપણે એનો મસાલો બનાવવાનો છે. તો હું અહીંયા એક નોનસ્ટિકનું પેન લઈ લીધું છે અને ગેસ ઓન કરી લઈશું અને એમાં મેં ચાર ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ લીધો છે. આ ચણાના લોટને આપણે એકદમ સરસ રીતે શેકી લેવાનો છે. એકદમ ધીમા ગેસે આ ચણાના લોટને શેકી લઈશું. તો આ ચણાના લોટને શેકાતા બહુ જ ઓછો ટાઈમ લાગે છે, ફટાફટ શેકાઈ જાય છે. તો આપણે એકદમ ધીમા ગેસે ચણાના લોટને શેકી લઈશું. ચણાનો લોટ શેકાશે એટલે એનો કલર થોડો ચેન્જ થઈ જશે અને એની એકદમ સરસ સુગંધ પણ આવવા મળશે. તો લગભગ એકથી બે મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને ચણાનો લોટ પણ એકદમ સરસ શેકાઈ ગયો છે. તમે જોઈ શકો છો એનો કલર ચેન્જ થઈ ગયો છે અને એની સ્મેલ પણ ખૂબ જ સરસ આવે છે. તો આપણે ગેસ ઓફ કરી લઈશું અને આ ચણાના લોટને એકદમ સરસ ઠંડો થવા દઈશું અને પછી એનો મસાલો કરી લઈશું. ચણાનો લોટ એકદમ સરસ ઠંડો થઈ ગયો છે. હવે આપણે એમાં બધા મસાલા એડ કરી લઈશું. તો મેં અહીંયા લગભગ એકથી બે ટીસ્પૂન જેટલું લાલ મરચું એડ કર્યું છે. તે તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. એક ટીસ્પૂન જેટલું ધાણા જીરું, હાફ ટીસ્પૂન જેટલો શેકેલા જીરું પાવડર એડ કર્યો છે, હાફ ટીસ્પૂન ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું. અત્યારે મેં મીઠું ચણાના લોટના ભાગનું જ એડ કર્યું છે. હવે આપણે બધું સરસ મિક્સ કરી લઈશું. તો આપણે આ ચણાના લોટનો મસાલો રેડી થઈ ગયો છે. આપણે એને સાઈડમાં મૂકી દઈશું અને હવે આપણે શાક બનાવી લઈશું. તો આપણે શાક બનાવી લઈશું. શાક બનાવવા માટે મેં અહીંયા સ્ટીલની કઢાઈ લઈ લીધી છે. હવે આપણે ગેસ ઓન કરી લઈશું અને એમાં તેલ એડ કરશું. તો મેં અહીંયા લગભગ બે ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. તેલને આપણે બરાબર ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં લસણની પેસ્ટ એડ કરવાની છે. મેં અહીંયા એક ટેબલ સ્પૂન જેટલી લસણની પેસ્ટ એડ કરી છે અને આપણે બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં એક ટીસ્પૂન જીરું એડ કરીશું, એક ટીસ્પૂન અજમો એડ કરીશું, ચપટી હિંગ એડ કરીશું, એક ટીસ્પૂન હળદર એડ કરીશું, વરિયાળી લીધી છે એક ટીસ્પૂન વરિયાળી, એક ટીસ્પૂન જેટલા તલ એડ કરીશું. તલ અને વરિયાળીનો ટેસ્ટ આ શાકમાં ખૂબ જ સરસ લાગે છે, એટલે એને જરૂરથી એડ કરજો. હવે આને બરાબર મિક્સ કરી લઈશું. હવે આમાં આપણે જે સમારેલા ભીંડા હતા એ ભીંડા આમાં એડ કરીશું અને બરાબર મિક્સ કરી લઈશું ભીંડાને. આપણે ગેસ એકદમ હાઈ ફ્લેમ પર રાખીને અને ભીંડાને મિક્સ કરી લેવાના છે. હવે આપણે એમાં મીઠું એડ કરીશું. આપણે ધ્યાન રાખવાનું, કેમ કે આપણે ચણાના ચણાના લોટનો મસાલો બનાવ્યો હતો એમાં પણ મીઠું એડ કર્યું હતું, એટલે આપણે આમાં અત્યારે ભીંડાના ભાગનું જ મીઠું એડ કરવાનું છે અને ગેસ એકદમ ફૂલ કરીને બરાબર મિક્સ કરી લેવાનું છે. અને મિક્સ કર્યા પછી ગેસને એકદમ સ્લો કરવાનો છે અને સ્લો ગેસ ઉપર આપણે ભીંડાને એકદમ સરસ રીતે ચડવા દેવાના છે. લગભગ એક બે મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે આમાં લીંબુનો રસ એડ કરીશું. તો ગેસ એકદમ ફૂલ કરીને આપણે લીંબુનો રસ એડ કરીશું. લીંબુનો રસ એડ કરવાથી આપણું ભીંડાનું શાક ચીકણું નથી થતું. તમે જે નોર્મલ નાના કટકા કરીને શાક બનાવો ત્યારે પણ તમે લીંબુનો રસ એડ કરી શકો છો. અને ફૂલ ગેસ કરીને જ આપણે શાકને બરાબર મિક્સ કરી લઈશું. હવે એકદમ ધીમો ગેસ રાખીને ભીંડાને એકદમ સરસ રીતે ચડવા દેવાના છે. ભીંડા ક્રિસ્પી થાય એટલે કે થોડા ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે ભીંડાને એકદમ સરસ ચડવા દઈશું. તો લગભગ પાંચથી સાત મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે અને ભીંડા આપણે એકદમ સરસ ચડવા આવી ગયા છે. તો હવે આપણે જે ચણાના લોટનો મસાલો બનાવ્યો હતો એ આપણે આમાં એડ કરી લઈશું. તો હું અત્યારે મસાલો એડ કરી લઈશ.
જો ચણાના લોટનો મસાલો તમને વધારે લાગે તો તમે એને ફ્રીજમાં સ્ટોર કરી શકો છો અને પછી તમે એને સ્ટોર કરીને પછી બીજા શાકમાં પણ યુઝ કરી શકો છો. તો આ મસાલો એડ કરીને આપણે ભીંડાના શાકને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. જો તમારે ભીંડાને હજુ પણ ક્રિસ્પી કરવો હોય તો એકદમ ક્રિસ્પી થયા પછી મસાલાને એડ કરવાનો. તો બરાબર મિક્સ થવા દઈશું અને પાંચેક મિનિટ સુધી આપણે શાકને ચડવા દઈશું, જેથી મસાલો ભીંડા સાથે એકદમ સરસ રીતે બાઇન્ડ થઈ જાય અને ચડી જાય. તો આપણે મિક્સ કરીને એને લગભગ ત્રણથી ચાર મિનિટ સુધી ચડવા દઈશું. તો લગભગ પાંચેક મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે અને આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ શાક બન્યું છે. હવે આપણે એને એમાં થોડી કોથમીર એડ કરી લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. આ શાકને તમે રોટલી કા પરોઠા સાથે ખાઈ શકો છો. આ શાક બહુ જ ટેસ્ટી થાય છે અને બનવામાં પણ ફટાફટ બની જાય છે. તો આ શાકની રેસીપી તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને આ રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો એને લાઇક અને શેર જરૂરથી કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching my video.